પુદ્ગલ પરમાણુઓ વિશ્રસા, પ્રયોગસા, મિશ્રસા.
પરમાણુઓ માટે વિશ્રસા, પ્રયોગસા, મિશ્રસા શબ્દો વપરાય છે, તો એ સમજાવવા વિનંતી.
કનુદાદાશ્રી કહે છે, આત્માની હાજરી વગરના પુદ્ગલ પરમાણુઓને પુદ્ગલ નથી કહેવાતું, પરંતુ એ પરમાણુઓ છે ખરા બ્રહ્માંડમાં, એના શુદ્ધ ભાવે છે, એને વિશ્રસા કહે છે. વિશુદ્ધ વિશ્રસા એવા પરમાણુઓ છે, પરંતુ એ આખા પ્રયોગે કરીને પ્રયોગસા બની રહે છે અને અંદર મિશ્ર થઈ જાય છે. એ શુદ્ધ પ્રયોગ છે કે શુભાશુભ પ્રયોગ છે એના ઉપર આધાર રાખે છે. અને મિશ્ર થઈ ગયેલા એ કુદરતમાં જઈ અને પછી એ આખો પ્રયોગ નીકળી જવા માટે પ્રયોગ સ્વરૂપે શરીર રૂપે એને જન્મવું પડે છે. એટલે પ્રયોગસા સ્વરૂપે આખું ચાલ્યા જાય, એ ખાલી થાય બધા. આગળના પ્રયોગસા પરમાણુઓ મિશ્રસા સ્વરૂપે ખાલી થાય. મિશ્રસા એટલે ઇફેક્ટ આપવા માટે આવેલું આ જગત જન્મ પામેલું, અને પ્રયોગસાથી પાછા અંદર મિશ્રસા થાય. મિશ્રસા પુદ્ગલ પરમાણુ એ હું કરું છું અને હું જાણું છું એ બેઉના ભેળસેળનું પરિણામ. પ્રયોગસા એટલે શું? કે પ્રયોગ અને હું એક જ છીએ. આ જે આત્માની હાજરીમાં આખું પુદ્ગલથી જ પુદ્ગલ સ્વરૂપ છે, તેમાં આજે મને ખબર નથી એટલે બેભાનપણે હું જ જીવું છું, એમાં આ પ્રયોગ થઈ જાય છે. પ્રયોગસા એટલે પ્રયોગ સ્વરૂપ બધું આખું હોવાપણું. એટલે પ્રયોગમાં પ્રયોગીની એકાત્મતા એ પ્રયોગશાના કારણે એમાં સમયની એટલી બધી ઝીણી ગણતરી છે કે એમાં અંદર આવી જાય છે. મિશ્ર હુંને લીધે શુદ્ધ પરમાણુ અંદર ખેંચાઈ અને તરત જ એમાં ચાર્જ આવી જાય છે અને ત્યાં પછી એ કારણ સ્વરૂપ થાય છે. એ કારણ કુદરતમાં જાય છે અને પછી અહીં આગળ આ પ્રયોગ જન્મ લે છે. આખો સેટ થઈ ગયેલો પ્રયોગ એને જન્મ તો પામવું જ પડે, નહીં તો પ્રયોગ પૂરો કેમ કરીને થાય? પ્રયોગસા 100% ખતમ થઈ જાય ત્યારે જ સિદ્ધ ગતિ સિદ્ધ થાય છે.
મનુષ્ય દેહ એક જ એવો છે કે જેમાં બહાર જે બધા પ્યોર પરમાણુઓ છે એમાંથી સતત એક બાજુ અંદર ખેંચ્યા કરે છે અને બીજી બાજુ ખાલી થાય છે. આ ખાલી થાય અને અંદર પાછું નવું ખેંચે છે. આ ઓસ્મોસિસ એટલે કે રસાકર્ષણ જેવી પ્રોસેસ શરીરમાં અંદર થયા કરે છે, ખબરે ના પડે કોઈને. શુદ્ધ પુદ્ગલ એટલે કે વિશ્રસા પરમાણુઓ હોય નહીં ત્યાં લગી શરીર જન્મ પામી શકે નહીં, અને એ એકલું હોય તો એ શરીર જન્મ પામી શકે નહીં. એટલા માટે ચેતનની હાજરીથી, ચેતનની કલ્પશક્તિના કારણે વિભાવિક થયેલું શુદ્ધ પુદ્ગલ જે મિશ્ર પુદ્ગલ કહેવાય, એમાં મિશ્રણનો ભાગ જે છે એ ચેતનની હાજરીને કારણે છે. એ મિશ્રપણું શાથી? તો કહે કેવળ માન્યતાથી. મિશ્ર ચેતન. હું હું એવું માનવાપણું એ કોનો ગુણ છે? પુદ્ગલનો કે આત્માનો? તો કહે મિશ્ર ચેતનનો.
મિશ્ર ચેતન એ શું?
કનુદાદાશ્રી કહે છે, મિશ્ર ચેતન એ દાદા ભગવાને અદ્ભુત શબ્દ આપ્યો. મિશ્ર ચેતન એટલે પોતે પોતાનું ભાન નથી, હું કોણ છું એ જ્ઞાન નથી, અને દેહ એ જ હું છું એ માન્યતા છે. એ માન્યતાના પ્રકારનું ચેતન એટલે મિશ્ર ચેતન, માલિકી ભાવવાળું ચેતન. મિશ્ર ચેતન એ માનેલો આત્મા શાસ્ત્રમાં અને વ્યવહાર આત્મા કહ્યો. બીજા અર્થમાં મિશ્ર ચેતન એટલે મિશ્ર ફળ આપનારું ચેતન.